શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
માડી તારા રાજમાં હવે લીલા લેર
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર છે.
જોગમાયાના રાજમાં હવે લીલા લેર
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
ખોડલમાના રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
હવે
લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં
હવે લીલા લેર છે.
એ માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
માડી તારા રાજમાં હવે લીલા લેર
છે. માડીના પાયે વાંજિયા રે આવે.
માડીના પાયે વાંજિયા રે આવે.
આવે વાંજિયાને પુત્ર આપે ખોડલ મારે. માડી તારા રાજમાં હવે લીલા લેર છે. વાંજિયાને પુત્ર આપે ખોડલમાં. માડી તારા
રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
માડી તારા રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલ માના રાજમાં હવે લીલા લેર છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલ માના રાજમાં
હવે લીલા લેર છે.
માડીના પાયે પાંગળા રે આવે.
માડીના પાયે પાંગડા રે
આવે. પાંગળાને પગ આપે ખોડલમાં. માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
પાંગડાને
પગ આપે ખોડલમાં, માડી તારા રાજમાં
હવે લીલા લેર
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર છે.
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર
છે. માડીના પાયે આંધળા રે આવે.
માડીના પાયે આંધળા રે આવે.
હવે આંધળાને આંખું આપે ખોડલમાં, માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
હે
આંધળાને આંખું આપે ખોડલમાં, માડી તારા રાજમાં
હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
હવે
લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં
હવે લીલા લેર છે.
માડીને પાયે નિરધન આવે.
માડીના પાયે નિરધન આવે.
હવે નિરધને ધન આપે ખોડલમાં, માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
નિર્ધનને
ધન આપે ખોડલમાં, માડી તારા રાજમાં હવે લીલા લેર છે. માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
માડી તારા રાજમાં હવે લીલા લેર
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર છે.
જોગમાયાના રાજમાં હવે લીલા લેર
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
ખોડલમાના રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
હવે
લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં
હવે લીલા લેર
છે. ખોડિયાર માના શરણોમાં બાળક બોલિયા.
ખોડિયાર માના ચરણોમાં બાળક બોલિયા.
બાળકને દર્શન દેજો ખોડલમાં, માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
હે
બાળકને દર્શન દેજો ખોડલમાં, માડી તારા રાજમાં
હવે લીલા લેર
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર છે.
છે. જોગમાયાના રાજમાં હવે લીલા લેર
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર
છે. હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
હવે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. ખોડલમાના રાજમાં હવે લીલા લેર છે.
શ્રી ખોડિયાર માત કી જય, નવદુર્ગા માત કી જય.